કયો ટચાકા કરી રહ્યો હે? લે ભેમલા.
શું હલે?
એ ભેમલા.
શું હે?
પોટલે લા, એક પોટલે.
લે, મારો કાકો તો ચુવો થઈ ગયા, નખરો દારૂ પી પીને. હમણાં હે ને કાકા, આ તારીયાનો હાથો પડશે બરોબર. ઓહો, હમણાં એક જ તારેના હાથે તો વાંબા કઈ નાખવા પડશે હમણાં મારા કાકાને.
તું પોટલી લા, પીવા જવું હે મારે પીવા.
નહીં પોટલી બોટલી કશી.
હાલવા નહીં નહીં તારા?
નહીં હાલવાની નહીં.
નહીં હાલવા ને?
ના.
ચમ ના હાલે?
ના ના.
ના સમાલી તું.
નહીં હાલવાનું નહીં.
હે ના સમાલી.
આમ બેહો ને આમ હુઈ જો. હો, હુઈ જો. આપણા દારૂ બારૂ ના પીવાય હો.
હા.
દારૂ બારૂ નહીં પીવાનું કાકા.
એ કમસા.
ના રમતા તું.
હા કમસા.
કમસો નહીં, હું ભેમો હું ભાઈ.
લે રમતા રમતા તો. હા કમસા.
આ રહ્યો આ ડોહાઈ આવી ગયો, હમણાં દારૂ પીવા લઈ જા હપા મારા કાકાને.
એ રમતા. લા રમતા હે તું.
અલા રમતો નહીં રમતો, આ રહ્યો, આ બેહન કાકા તું એ દારૂ નાખ.
કમસા, આમ આગળ ને બાસ આવે
રમતા.
એ ડોહા,
દારૂની બાસ.
દારૂ તો તું પીને આવ્યો હે.
હા ભર દારૂ બારૂ પીવા લઈને જતા હો મારા કાકા, નકર હું માર્યા વગર નહીં મેળું ડોહા તમને.
દારૂ નહીં દારૂ પીવા નહીં જતા, આમાં દેશી પીવા જઈએ.
આ તાર્યાના હાથા સિવાય નહીં મારું હો.
દેશી પીવા નહીં જવું?
પૈસા હે?
બાકી બાકી.
બાકી ચિયો આલે હે તમને એમ કહો, ચિયો તમારો ગામનો ધણી થાય હે.
તું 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 કામ શું કરતો તો?
હું તો મારું કામ કરતો હતો.
એ આને મારું,
હા તો તું જા મામા, આઈએ જા.
આને મારું.
હા.
હા
એ ડોહા, તું તમને આમ નહીં લઈ જાઓ. હાલો ડોહા, મારો આમ તો મારો આમ હે
અલા હમણાં જવા દે તું.
હા મજા આવે.
આમ આખા જો ને કમા ડોહા.
હા આગળ જતા કમસા. હા જો.
લા
હા હવે તો ભારે ચાલે તો તારે બે પોટલી તારે પીવાની
આ ડોહાના મને લાગે મારા.
હમ.
અને ત્રણ પોટલી મારે પીવાની.
એ ડોહા, એ ડોહા નહીં
ના, ત્રણ પોટલે હું પી.
આના તો સમજે કે વચ્ચે ના આવે, હું મારે
પીવરાવા લઈ તું.
હું શું કહું છું ત્રણ
ડોહા માપનો પીવરાવજો, માપનો પીવરાવજો
એ તાર પીવો હેડ, તાર પીવો
ખાલી. ભલે આ એને એવું નહીં કરવાનું, હું ખાલી 10 પોટલે જ પીઉં.
ડોહા.
હું શું કહું?
હા
એ તો પોટલે પોટલે પીને આખા ગામના ઉલાડી મેલું છું.
હા હું ના કહેવાનું.
તાન.
હા રે સારું પીવા.
એટલે આ ડોહો મારા કાકાને લઈ ગયો હે ને આમાં કેટલો શિખર મય દારૂ વેડાવશે, આમાં નકરો દારૂ પીવરાય પીવરાય કરે હે. શું કરશે?
ત્યાં પેમાં ત્યાં મારા કાકાને પાર્યા
હા, અલ્યા મારા કાકાને ને તારા કાકા બે હંગાત ગયા હે દારૂ પીવા.
તે બાજુ જ્યાં હશે. હવે જવું હોય ગોતવા
આમ જ્યાં હે ગો તો હમણાં આવશે, લથર લથરતા આવા દે ને, આવશે રે આવશે. ના હોય તો તું તારા ડોહા સમજાય, મારા ડોહાને લઈ જાય મારા કાકાને. બોલ
એટલે બેને લેમડે બાંધીને મારીએ.
શું કરવાનું કે હું તો કંટાળી ગયો, એવો કંટાળ્યો હો ને.
શું કરશું તાન હવે તાન?
એક કામ કરશું, ના હોય તો હે ને લેબડાના ખડે બાંધીને તારા ડોહાને તું માર ને હું મારા ડોહાને મારું, બરોબર હો ને?
હા હા, તો એવું કરીએ તાન.
તું દોડી લે તો જા.
લે હું લેતા ઉભો રે, હાલા દોયડો લેતા હું.
હા હા, જલ્દી લઈને આય ફટાફટ.
સારું
એટલે આ તો દોડું લે આવજો, દોડું બનાવ. એટલે આ લાયો લાયો.
લે પેમાં લાયો દોયડો લે તમે.
હા, બે બે બે.
ઓવે
હા હા, હમણાં આવા દે, ડોહા ના આવા દે, આવા દે. આજ લેબડાના થડે બાંધીને મારવાના હે.
હે
હા
સમજ્યા?
હા,
તો બીજો હી
હું નહીં પીતો, દિયા પીતો. લે આ પી જા. ચોખ્ખો 20 વાળું ભાગેલો ચોખ્ખો. એટલે 20 રૂપિયા લેટર ઢોળી નાખ્યું.
જવું આપણે
હવે જઈએ, હવે રાતે આવવાનું. ચાલ હેડ તારે. ચમ આટલો બધો હલે છે તો
પેલા લોટો ચાલતો કરવાના લોટો લઈને જાઓ.
લઈ જા.
એક પોટલી પીવું આખા ગામના ને ચારું.
હું ને તારી
લે આ ફટા ફટા ત્રણ થામ લેવા હે. લે, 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 લે. મારવાના.
તમે આતા લઈ જાય.
પીવા જવાનું, પીવા.
પકડ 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 પકડ. આ બાદ અમને બાદ લે, પકડ પકડ જલ્દી. બસ નાહી ના જાય, પકડ ને. આવશે કે નહીં આવે?
આઈ જા આઈ જા.
આઈ ગયો.
આ જમરૂખ નું ચારે જમરૂખ નું
આવું શું કર?
હવે જમરૂખનું હે, જમરૂખનું જમરૂખ ખવડાવના તમને
જમરૂક તમને ખવડાવવાના હાલ.
જમરૂખ નું
બેન, જમરૂખ ખવડાવ. એ ધોકો પકડ હે. એક બે ત્રણ. બસ બસ, રહેવા દે. બસ, બહુ થઈ ગયું, રહેવા દે.
આ દે કોણ આપણ
છોડવામાં લઈ જાય તું તારા ડોહન લઈ જા.
ને મારે આવે
આમાં તારે જઈને ઉઘાડ દેજો બરોબર નો હરખો.
મારે તો
હે
હડે.
ના.
ટાંગા લાંબા કરે છે.
અલે રમતા, એ રમતા,
લઈ જા તારા ડોહાન તું લાવતો ને બીજી વાર ના.
એ રમતા દેશી પીવાનું.
એટલે આમ ભૂંગોના ડોહા. હજુ કેટલા ડોહા તારા દારૂ પીવો હે? હા,
હા,
આમાં હુઈ રહેજો ડોહા. હા, ધોકા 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 તમારા ટાંગા નરવા કરી નાખે હીરો.
નાનવા તો કરી નાખે.
હજુ
અલે અલે, રવા દે, રવા દે, તું રવા દે, રવા દે.
પડીને સાના માના નકર ટાંગા નરવા કરી નાખે એવું હોય. જો આ પાછો આ રમતા ડોહા લા તું લઈ જા.
શું મારે હે યાર? કમસ્યા શું મારે હે?
લા ડોહા તો
હું આવું રે.
આમ આખો
ના ના,
બેસના બેસના. લા ડોહા બેસના, નકર હમણાં ભાજી નાખે હમણાં.
એ ટોકો બાકી નાખી, બાકી નાખી.
લે આ
શું મારે? શું મારે?
લે લે, પકડ લે, પકડ તું પકડ.
એને મારીશ તું રે. હું આવું, હું આવું.
લઈ જા લે લઈ જા. આ વાટલા ડોહા
વાગે.
ડોહા તો આપણા લોહી પી ગયો ડોહો.
અને ભેમલા, હું તને શું કહું ખબર હે?
શું? હા,
ધોકો જો કોનો લઈને આવે,
આ તો લુકડા ધોવાનો હે, લુકડા ધોવાનો, લુકડા ધોવાનો જુઓ હે.
કોનો લઈને આવે ધોકો? પણ કોનો ધોકો લઈને આવે? આપણો તો ઘરમાં હે જ નહીં.
આ આપણો જ છે, આ આપણો જ છે.
અંતરી મિલે તો
હવે આ તમારા ઓલા હંતાડી મેલ્યો તો
આવું ના લાવાય કામમાં.
સમ.
આપડે ઓલું મશીન હે ને લુગડા ધોવાનું, એમાં નાખી દેવાનું.
હોવે હોવે, એ લાવવાનું હે. રાશા હતા આડે ને, રાશા મશીન લાવ્યા,
બધા પૈસા જ વાપરી નાખે ને.
મશીન લાવ્યા રાશા ખરા. હે, કઈ રાશી રહે મશીન લાવવા? નકરો પી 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 પી.
બે હલે અહીં હવે. બે હોય. હવે જાતો નહીં જઈ.
A few moments later.
ધંધા લગાડી દીધા. તો દારૂ બંધ કર્યો, મજા આવતી નહીં.
લે કમસ્યા, એ કમસ્યા,
રમતો હા રમતા.
એટલે આ જતો મને જ ખબર જ ના પડી.
અલ્યા આ ખાલું ઉખેડતો તો.
એ તો તાજુ કોણ આયલા મેં કીધું વગાડવા.
અલ્યા ઓલો ફેમલો કઈક કામ કરતો હશે જ મેલ્યું હશે.
આ મેં તો વાગે નહીં.
હા મેલ દે, બે બે. હા હા, એટલે પેલા હોર ફરી રહ્યા બોલ.
હવે જોજે કઈ થયું?
એ અહીંયા.
બહુ બહુ સુલી ગયું તારો તો.
એ અરે છે. જીવ હન તાણ. મેં શું કીધું કહું તાણ?
શું કીધું તું તીએ?
હું શું કહું?
હા,
લે આ જો આ ડોહા, લે
મજા નહીં આવતી શું તને તો?
એટલે આ મજા તો ચાઈને આવો, માથું ચડ્યું હું.
ડોહા, તમે પાહા આવી ગયા એમ કહો.
હા, એટલે રમતા કે ક્યાં નહીં યાર હવાનું.
તું જ્ઞાન ના હું લાફડાઈ ચાલ ફેર કાલનો બદલો વાલ.
એટલે ભેમલા એ ધોકો મિલ દે, જા લુગડા ધોયા તું.
લે લુકડા ધોવા જા તું જા.
એટલે લુકડા ધોવા નહીં લાવ્યો હું,
તા શું કરવા?
તાણ
આ તમે બે ભેરા થયા ને એટલે.
એટલે પણ બંધ કરી નાખ્યો કાલનો તો બંધ કરી નાખ્યો હોય તું.
બંધ કરી નાખ્યો દારૂ ભાઈ, ઉભો થઈ જાઓ.
એટલે તું સમજે ને આ.
સાચું કહો બંધ કરે એમ કહું.
અરે બોડી માની સોગન બસ,
એવડી મને
એટલે આ
બોડી માની સોગન.
લોટો હાલવા આવ્યો હું આના ઘરે, મારા ઘરે કાલનો ભૂલી ગયો તો તે
વધા
તમારા લોટા લઈ જવાના દારૂ પીવા જો ને.
પણ બંધ, એટલે બંધ નહીં કર્યો. એટલે કમસે ક્યાં કઈક તું
દેશીની બાસ તો આવે થોડીક થોડીક.
લો
તો બંધ
શું? એટલે
પીધેલા હે ને,
લે નહીં આવતી ફોન લે એ તુકો મેલતા ને ધાના.
નહીં આવતી એમ કહું, નહીં આવતી.
એટલે કમસે તાર ડૂસી પડી રાડું પડે, તુકો હાલતા જા તું અહીંયા.
જા ઓલી લુકડા ધોવા બેઠી ડૂસી જા.
સાચું કોણ બંધ કર્યો?
એટલે
વો વો
હે
નહીં માને
વો વો જા, જતો ને ભાઈ, જતો ને, નકા પાથરા પાડી દઈશ તારા હું.
હે
એવું ચા કઈ કાલ આમ કરતા દુખાય
લે રવા દે ભયા, તું રવા દે, બધું દુખાય, આખું શરીર દુખાય મને તો.
મને તો બધા આ ચોડી શું કોણ કોણ હતો આખા ગામના ભેગા થઈને મારતા હતા શું આપણા બેન તો.
મને જ ખબર નહીં ને.
લે ડોહા, તું પાહો બે હવા આવતો રે ના ભેગું.
એટલે ભાઈ જતો ને, અમે નહીં પીવા જતા આવો.
એટલે બંધ કરી નાખ્યો પણ અમે તો.
પીવા નતા જ ગયા ને?
એટલે
ના ના, ઘરે જતો જા, અમે આવીએ કડી બે હિંજા.
પીવા ના જતા હો.
એટલે આ જતો ના, નકા હવે તો ભણતાઈશ તને હું.
એવું ચા કઈ તને કાલ નતો ભણસાયો
એટલે પણ જબરદસ્ત માર્યો હો મને તો.
એવું હોય તે હવે હાથે નહીં અડાડી દારૂ, હાથે નહીં અડાડી.
હોય શું? ના, હમણાં પીવા જઈએ કડીક નહીં.
એટલે કાલ માર્યા તું મારશે પછી જપના.
બંધ કરી નાખો તો.
મેં તો કરી જ નાખ્યો.
એટલે રઘુ તૂટે હે રઘુ,
રઘુ તૂટશે વાંધો નહીં, પણ બંધ કરી નાખ્યો મેં તો બધા.
એવું હોય એમ તો શું ઓલો કારેલાનો રસ પીવું?
ઓહે ના, મેં તો મરચાનો રસ પીવાનું ચાલુ કરી નાખ્યો હોય.
મરચાનો?
હા
એવું એ કેવો લાગે પાહો?
જબ્બર લાગે શું.
જબરજસ્ત લાગે એમ.
ડોહા, તમે તો જબરી હુની હુની વાત કરો, દારૂ પીવા જવાની વાત કરો.
હા,
હજુ
ક્યાં અમે નહીં કરી.
એટલે પૈસા
જુઠ્ઠું ના બોલજો ડોહા. આ ધોકો દો,
એટલે આ ધોકાની સોગન બસ.
ધોકાને સ્વાગત ના ખા, તમને જ પડવાનો હોય,
એટલે રમતા કઈ ક્યાં ના, રમતા કઈ ક્યાં ના, તું તો કે હવે એમ કહું.
તમને જ પડવાનો. ધોકાને સ્વાગત ના ખા એમ કહું.
એટલે બાપા નહીં, એટલે આ નામ શું કીધું?
ભેમો ભેમો.
એટલે આ ભેમા બટા નહીં પીતા બંધ કરી નાખ્યો કાલનો તો અમે.
હા, તમે હમણાં હુની હુની વાતો કરતા હતા એટલે.
આર્યો શું કે માર તો રગો તૂટે પીવા જવું એમ કહેતો હતો. હું નહીં જવું, બંધ કરી નાખ્યું મેં તો. એટલે હું નહીં પીતો ભેમલા.
હા,
આ ડોહો તાર ડોહો વાળી કે રગો તૂટે મારી કે હમણાં પીવા જવું એમ કહેતો હતો.
રાગુ તૂટે હે?
એટલે ના તૂટે હવે તો, ના તૂટે રઘુ, હાવ બંધ કરી નાખો ઘરાની સોગન ભાઈ.
લે કાકા, જો બેઠા હો શું તમે?
એટલે પીવા નહીં આયા, એટલે પૈસા સમજાય ને પેલા તું આને.
ચાકુ લે તો રઘુ રઘુ કાઢી નાખો, રઘુ તૂટતી હોય.
તો શું લોખંડની પાઇપું ભરાય છે અંદર?
હા, લોખંડની પાઇપ નાખી દઉં પાથરી પાથરી.
એટલે રમતા લોખંડની પાઇપું પાહું હેડે ખરું લોહી?
જબ્બર હેડે શું?
એવું તો લાય તારી કાઢીને લગાવી દઈએ.
ના, માર તો નાખેલી જ છે ઓલરેડી.
એવું મારે જ નહીં નખાવી પણ.
એમને તો નખાઈ છે, નખાવી એક કો નાખી દઈએ.
ના ના.
ના, મને હમણાં શું કહેતો ખબર હે કે હાલ તો પીએ ને એટલે કે ઓછું પીવું જ નહીં, કે હું માર નહીં પીવું, તું પી કે એકલો એમ કીધું.
હા હા,
શું
આ શું કે ડોહો?
શું કે ડોહો?
કે ડોહો કે આ માપનું પીવું જ નહીં હાલ તો કે વધારે જ લડવું હો
એટલે આ ડોહા આ બધું ચા હલાડી તું?
હમણાં નતો કહેતો તું એટલે કહું.
મેં ચા કીધું તમે શું લે?
ડોહા.
હું તને શું કહું ખબર?
હમ હમ
આ ડોહો રહ્યો ને એકલો એકલો પીવા જવાની વાત કરતો હતો, મને લઈ જતો હતો પણ હું વાહ જતો ન તો હું કે હું હવે એકલો જઈને પીવું એમ કે.
લે દોહા,
એટલે મેં જ કીધું પેમાં કોઈ દાડો કહું એવું, પેમાન પૂછ.
હા કે
આ તો આ કાળ મોટો ઊંચો નહીં, ઊંચો નહીં, કાળ મોટો.
તું ચા ઉસો હોય, તું ચા ઉસો એમ કહે ઠેકડા.
તું બંધ થતા નાખ, હું અમે યાર.
એટલે તું બંધ થાજો હોય. લે લે બાગ્યા લે
ડોહા તો બાગો લે
લે બાગશો ને, લે લે
લે લે
લે ડોહો લે આય હે
લે બાગ, લે લે, ના ના બતાય, લે લે
લે લે તું મને મિલ દે, લે મિલ.
તમારે આવ દે.
મને ન દે તો હું બાકવા જતો જ નહીં, ખબર ને તને. બે જા, બે જા બેટા.
બે હાજર ના કે હમણાં છોડી નાખવા પડશે બરાબર ના. ડોહા પાહા બે બે ત્રણ ચોડી હળી કાઢીને
ડોહાન ધોઈ નાખ્યો તીએ, બીજી બે દેવી હતી ને. ચેવું ચેવું હલાડા પણ ચેવું ચેવું હલાડા હે.
ચોડી તો ખરી ત્રણ ચાર ચોડી ત્રણ તારો
લે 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 લે
એ જમા
લે બસ બસ.
ઉપર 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 ડોહા લઈ જા, લે તું લઈ જા,
લે પા મેહુલા લેવા તો મેહુલા.
લે જાના, લે જાના.
લઈ જા, લઈ જા એને લાવતો નહીં વાહે.
અબે તું.
મને શું કે ખબર છે એમાં કે અહીંયા આપણે બે કે હવે દારૂ પીવા જઈએ.
હા,
એટલે હું ના પાડતો તો.
દારૂ પીવો, હજુ દારૂ પીવો.
જય માતાજી મિત્રો, આ વિડીયો અમે ખાલી મનોરંજન માટે બનાવ્યું છે અને અમારી ચેનલ ચેતન હનુમાન ઓફિશિયલને લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.